ધીરે ધીરે આપણો રોટલો, મેં એમને સરપંચને એમને બોલ્યા એટલે મેં એમને કહ્યું, મેં કીધું તમે એવું કહો કે અંબાજી હું ઓગણીસો ને ઇઠ્ઠોતેરની સાલમાં કેમ્પ રાખતો અને એ વખત આ મલેકપુરની બાજરી ત્યાં લઈ જઈને હું રોટલા બાજરીના બનાવડાવતો. એક દિવસના ચાલીસ ડબ્બા સિંગ તેલની અમે પૂરીઓ ઉતારેલી છે, એટલા ને એટલા રોટલા જતા હતા. અને એંસી બહેનો પાટણના લેવા પાટીદારની દીકરીઓ આવીને રોટલા બનાવતી હતી. એ રોટલો અંબાજીથી સીધો જો જુનાગઢ મલેકપુરની બાજરી પહોંચી. જુનાગઢ એવું જમાયું, એવું જમાયું તે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ સુધી પહોંચાડ્યું. અને પછી કંઈક રહી જતું વિશે તે રોટલો ત્યાંથી તેરસો કિલોમીટર દૂર બીજા રાજમાં રણુજા રામદેવજી મહારાજના ખોળામાં તમારો રોટલો પહોંચી ગયો. આખું ગામ મલેકપુર રામદેવજી મહારાજના ખોળામાં થઈ માનશો તો પણ ચાલશે. આપણે એમનો સ્વીકાર કર્યો છે. આપણે રામદેવજી મહારાજને લોકો અહીંથી હેરતા મળવા જાય છે અને રામદેવજી મહારાજે આપણને બોલાવીને ખોળામાં લીધા છે. આટલો ફેર માનજો. એમણે તમારે બધાની ભક્તિને મંજૂર કરી નાખી. બીજાને બાપા ધણીને લાઈનોમાં મળવા જવું પડે છે અને તમારું તો મલિકપુરમાં ઘર છે ને, એના કરતાં સારી વ્યવસ્થા બાપા ધણીના ખોળામાં આપણી ઊભી કરી છે. એમના શરણોમાં છીએ આપણે. દેહ તો કોઈને જો અમારો રહેવાના નહીં, બધા ઘડીએ જતા રહ્યા અમે જવાના છીએ, પણ હાથ પેઢી સુધી જમીન ઉપર રોડ થવાની જગ્યા નહીં. એટલે તમે યાદ રાખજો, એક વખત ખેરાલુ, સિદ્ધપુર કે પાટણથી રણુજા જવા માટે તમારે પ્લેનમાં બેસીને જાવ કોઈ છૂટકો નહીં. અને એ સમય આવશે એ વખત આપણા આ સમાજની દીકરીઓ એટલી બધી ભણેલી ગણેલી હોશિયાર છે, જે કલેક્ટર છે, ડીએસપી છે, મોટા આઈપીએસ અધિકારીઓ છે, ફોરેન જવું હોય ને તો પોતે એકલી અટેચી લઈ પ્લેનની ટિકિટ બુક કરી અને રણુજામાં આવે ને, કે તમારી વીઆઈપી ગાડી લઈને રણુજામાં આવો ને તો સાહેબ એ દીકરીને શોભે ને એવી વ્યવસ્થાવાળો આશ્રમ આપણે બનાવવા જઈ રહ્યા. ચીલાચાલુ નહીં બનાવવાનો, ભલે આઘું પાછું ગમે એટલું થાય, પણ બનાવીશ તો ટોચ નંબર આખા રણુજામાં કોઈનો આશ્રમ નહીં એવો આશ્રમમાં સમાજને આપણે આપવા માટે કમર કસી છે બાપો ધણી, અને તમે બધા સાથે રહેજો.
ચૈત્ર મહિનાની બીજ આવે ત્યાં સુધી પરચુરણ ગાડીઓ જાય, એકાદ બે લક્ઝરી બસો જાય, એમને બધાને રહેવાની વ્યવસ્થા થઈ જશે. અને વળી એવું છે તો કઢી ખીચડી જેવું એક થોડું થોડું કરશું, માવો ખવડાવશું એવું નહીં કે આપણે ખાલી નહીં થવા દઈએ. અને પછી તો આપણી ઓછામાં ઓછી એક હજારથી બે હજાર ગાડીઓ દર બીજે આવે છે. તમે દસ દસ કિલો બાજરી કે દસ કે દસ કિલો ચોખા લાવશો ને તો રોજ આખું રણુજા ખાય ને તો કદી મેઠવાનું નહીં, એટલો મને વિશ્વાસ છે. મેં જે દાડે ઉદઘાટન કરી ને એ દાડે તો આખું રણુજા જમાડવાનું જ છે, એ તો પાકા પાયે નક્કી કરેલું. એક બાળક પણ બાકી નહીં રાખવું રણુજા. અત્યાર સુધીના ઇતિહાસમાં કોઈને ન કરે એવું કરવું છે. આપણા ગુજરાતના બધા સંતો, ગુજરાતના સારા ગાયક કલાકારો, પછી ગુજરાતની દરેક ગામડે આપણે જણાવી દઈશું ગુજરાતી ગરબા ગાવા માટે ગુજરાતી બહેનોને આવવાનું છે અને આખી રાત ગરબા ગરવાના છે. અને રાજસ્થાનની ભૂમિમાં નક્કી થવું જોઈએ ગુજરાતની અંદર પણ આવા ગરબાવાળા છે અને આવા ગરબાવાળા ગાવાવાળી બેન દીકરીઓ છે. ખાલી આસન બનીને કઢી ખીચડી ખવડાવીને રાજી નહીં થવાનું, આખી સંસ્કૃતિને હલાવવાની છે. એટલે બહેનો તમારા જે દાડે સંદેશો આવે ને, હો બાર મહિને આવે, પણ સંદેશો આવે એ દાડે ગાડીઓ બેસી જવાનું. આ ગાડીઓવાળા ચલાવવા બેસે એટલે તમારે બારમાં બેસી જવાનું કે અમારે તો ગરબા ગાવા આવવું જ છે. હા, અને કદાચ એકાદ બે દાડા રોકાવાનું થાય તો એ વ્યવસ્થા કરીને આવજો. એક દિવસે આખો દિવસ સરકારી મહેમાનો આવશે, અધિકારીઓ, રાજકારણી દિવસે, અને રાત્રે ભજન થશે ગુજરાતી, બીજી રાત્રે અને દિવસે બહેનોના ગરબા થશે, અને ત્રીજી રાત્રે આખા રાજસ્થાનની અંદર ગાવાવાળા સુપર માસ્ટરો જે છે ને રાજસ્થાનના કવિઓ અને ભજનો ગાવાવાળા, એમના અંદર લાવવાના છે. આપણા ગુજરાતના બધા રાજકીય આગેવાનો આવવાના છો. એવું નથી કે ભાઈ આપણે સમાજના સાથે રાજકારણી બધા તમામે તમામ આગેવાનો જ અમે વ્યવસ્થા બધી કરાવશું તો ચીપિયા એ વખત વળગાડી દેવું કે બધા હેલિકોપ્ટરમાં આવશે તો ગાડીઓ છે ને આવે, પણ એટલા બધા શેઠે પણ આવશે ખરા. એવી આપણે હાથ જોડશું, વિનંતી કરીશું, પ્રાર્થના કરીશું આપણી ગુજરાતની જનતા દ્વારા કે ભાઈ તમે આવો અને આપણી ગુજરાતી ભાષા, ગુજરાતી સંસ્કૃતિ, ભારતની સંસ્કૃતિ સાથે તમે જુઓ તો સાહેબ આખા ભારતમાં રળિયામણ રળિયામણો કોઈ પણ પ્રદેશ હોય ને તો એ આપણું ગુજરાત છે.
જ્યારે ભારતમાં આઝાદી લાવી હતી ને, ત્યારે મહાત્મા ગાંધી જેવા અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા આ ભારતની આઝાદીમાં આપનાર આ ગુજરાત હતું.